નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે લાવ્યો છું gala assignment બુક વર્ષ 2026. જી હા, તમારી આતુરતાનો અંત આવી ચૂક્યો છે. gala assignment બુક વર્ષ 2026 લોન્ચ થઈ ચૂકી છે અને માત્ર આપણી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમને મળશે તેનું સંપૂર્ણ સોલ્યુશન. તો આજે આપણે ભણીશું પેપર નંબર 1, જેનો છેલ્લો વિભાગ લેખન વિભાગ સેક્શન ઈ આજે આપણે ભણવાનો છે. અગાઉ પ્રશ્નપત્ર નંબર 1 નો સેક્શન એ, બી, સી, ડી આ ચારેય સેક્શન આપણે જોઈ ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપી હશે. તો ચાલો શરૂ કરીએ પેપર નંબર 1 સેક્શન ઈ. એની પહેલા એક ખાસ વાત, વહાલા વિદ્યાર્થી મિત્રો, હવે તમે gala assignment બુક ઘરે બેઠા મેળવી શકો છો. જી હા, તમારે gala assignment બુક મેળવવા માટે ઘરની બહાર પગ મૂકવાની જરૂર નથી. તમને ઘરે બેઠા gala assignment બુક મળી શકે એમ છે. કઈ રીતે? તો વહાલા વિદ્યાર્થી મિત્રો, તમે જે છે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. ઓનલાઈન ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. બીજું, gala assignment બુકમાંથી તમને મળવા જઈ રહી છે આન્સર કી. કઈ રીતે મેળવશું? ચાલો શીખવાડું. gala assignment બુક જેવું ઓપન કરશો તો એના પુઠ્ઠા ઉપર તમને આ પ્રકારનું સરફેસ દેખાશે. તો અહીંયા જે તમને બારકોડ દેખાય છે એ બારકોડને તમારે સ્કેન કરવાનો. બારકોડ સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. જેવી એપ્લિકેશન ડાઉનલોડ કરશો એમાં થોડા ઘણા તમારે જે છે સામાન્ય સ્ટેપ ફોલો કરીને થોડી ઘણી વિગતો ફિલઅપ કરવાની. એ વિગતો ફિલઅપ કર્યા બાદ છેલ્લે એમાં એન્ટર કરવાનો છે એક્સેસ કોડ, જે તમારા gala assignment બુકમાં અહીં આપેલો છે. જો દેખાય છે, આ એક્સેસ કોડ જેવો તમે દાખલ કરશો એટલે બસ તમારા મોબાઈલ એપ્લિકેશનની અંદર gala assignment બુકની આન્સર કી રન થવા લાગી છે. તો ચાલો શરૂ કરીએ પ્રશ્નપત્ર નંબર 1 સેક્શન ઈ. લેખન વિભાગ છે, કહે છે સ્ટડી the following data. નીચેના ડેટા ફોલો કરો, નીચેના ડેટા સ્ટડી કરો અને એને ડિસ્ક્રાઇબ કરવાનું છે, વર્ણન કરવાનું છે 80 શબ્દોમાં. 5 માર્ક્સનો પ્રશ્ન છે. This is a information transfer. શું કહેવાય આને? ઇન્ફોર્મેશન ટ્રાન્સફર, કે જે પ્રકારની માહિતી આપણને ટેબલ સ્વરૂપે, ગ્રાફ સ્વરૂપે આપી હોય એ માહિતીને આપણે વાક્યમાં ફેરવવાની હોય છે. તો અહીંયા જે છે how to save environment, પર્યાવરણને બચાવવું કઈ રીતે, તો એના અલગ અલગ આપણને પોઈન્ટ્સ આપ્યા છે જેને આપણે વાક્ય સ્વરૂપે લખવાના છે. ઓકે, તો જો planting of trees, using eco friendly vehicles, conserving forests, saving water, એવા ઘણા બધા મુદ્દાઓ છે. તો ચાલો લખીએ. This chart shows what to do to save environment and what not to do. To save environment, we must plant trees. કે પર્યાવરણ બચાવવા માટે આપણે વૃક્ષો વાવવા જોઈએ. We should use eco-friendly vehicles. We should have enough concern to conserve forests. We should save water. We ought to conserve water resources. આપણે પાણીના સ્ત્રોતોને પણ બચાવવા માટે જવાબદાર છીએ. We are also advised to use solar energy in favor of saving environment. પર્યાવરણને બચાવવા માટે સોલાર એનર્જીનો ઉપયોગ પણ કરવો જોઈએ.
There are certain don'ts, અને પછી અમુક એવા પણ છે કે જે કામ નથી કરવાનું, લિસ્ટેડ here, અહીંયા આપણને આપેલા છે. We should stop using plastic, plastic બંધ કરવું જોઈએ. We should not throw garbage, કચરું ન ફેંકવું જોઈએ. We should prevent emissions of carbon footprints. Carbon footprints, કાર્બનના જે ફૂટપ્રિન્ટ્સ છે, કાર્બનના જે બીજા તત્વો છે, એનો ફેલાવો અટકાવવો જોઈએ. We should stop pollution at any cost, કોઈ પણ ભોગે આપણે પ્રદૂષણ અટકાવવું જોઈએ. We should avoid use of traditional fuel like petrol, diesel, etcetera. Petrol, diesel જેવા જે પરંપરાગત જે ઉર્જાના સ્ત્રોતો છે એને બંધ કરવા જોઈએ. And switch over to electronic vehicles, અને ઇલેક્ટ્રોનિક વ્હીકલ્સ જે છે એ વાપરવા લાગવા જોઈએ. ચલો, આપણે જે કાંઈ પણ માહિતી આપી હતી કે જેમાં પર્યાવરણને બચાવવા માટે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, એના આધારે આ બધા વાક્ય આપણે લખી નાખીએ. સિમ્પલ, 5 માર્ક્સ મળી ગયા, બરોબર? રાઇટિંગ સેક્શનમાં જે તમે લખો છો, સાથે સાથે કેવું લખો છો એ પણ વધારે મહત્વનું હોય છે. આપણી આઈએમપી બેચમાં રાઇટિંગ સેક્શન કઈ રીતે લખવો, એમાં કઈ રીતે માર્ક્સ મેળવવા, એની સંપૂર્ણ સમજૂતી આપવામાં આવે છે. જી હા, તમને જે છે એમ કહેવાય કે રાઇટિંગ સેક્શનની અંદર ધોરણ 12ના વિદ્યાર્થીઓને રાઇટિંગ સેક્શનમાં સૌથી વધારે માર્ક્સ કપાય છે, સાચું ને? તો બસ એની ચિંતા પણ હવે તમારે ત્યજી દેવાની છે, મૂકી દેવાની છે. કેમ? કારણ કે આપણી આઈએમપી બેચની અંદર, જી હા, ધોરણ 12 સ્પેશિયલ આઈએમપી બેચ જે લોન્ચ થવા જઈ રહી છે, તે આઈએમપી બેચની અંદર રાઇટિંગ સેક્શનમાં ક્યારે શું લખવું, કેવી રીતે લખવું, કેવા અક્ષર કરવા, શું શું બાબતો ધ્યાનમાં રાખવી, એ બધી બાબતો ડિટેલમાં સમજાવવામાં આવશે. ઓકે, વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ચલો, એના પછીનો પ્રશ્ન છે, Write a paragraph in about 150 words using the keywords. 8 માર્ક્સનો નિબંધ પૂછાય છે. નિબંધ આપ્યા હોય છે આપણને ત્રણ, ત્રણમાંથી કોઈ પણ એક નિબંધ લખવાનો અને કમસે કમ 3થી 4 પેજીસમાં, એટલે કે 150 શબ્દોમાં નિબંધ લખવાનો હોય છે, બરોબર? 2થી 3 પેજીસની અંદર આ નિબંધ લખવાનો. એમાં પહેલું છે your favourite cartoon series, તમારી ફેવરેટ કાર્ટૂન સિરીઝ. રેડી? તો એ મુદ્દાનો ઉપયોગ કરીને મેં સરસ મજાનો નિબંધ તમારા માટે તૈયાર કર્યો છે. ચલો જોઈએ. An animated cartoon is a film or the cinema, television or computer screen. It is made using sequential drawings, which include films made using clay, puppet and other means. These days, the cartoon series in swing are Ben 10, Shiva, Motu Patlu, Chota Bheem, Mickey Mouse, Spider-Man, Pokemon, Tom and Jerry, etc. એટલે આ બધી જે છે કાર્ટૂન સિરીઝ અત્યારે પ્રખ્યાત છે. Among all these, આ બધામાંથી my favorite cartoon series is Shiva. Shiva જે છે મારી ફેવરેટ કાર્ટૂન સિરીઝ છે. In Shiva there are many different characters. શિવામાં અલગ અલગ કેરેક્ટર્સ, અલગ અલગ પ્રકારના જે છે એમ કહેવાય કે ભાત ભાતના કેરેક્ટર્સ છે, લાઈક શિવા, રેવા, આદિ, ઇન્સ્પેક્ટર લડ્ડુ સિંહ, હવાલદાર પદ્મરામ, નાનાજી, નાનીજી and some other villain characters.
But Shiva outshines all over the characters. પણ શિવા જે છે આ બધામાંથી અલગ તરી આવે છે. Shiva is a brave and intelligent kid, કે શિવા જે છે એક બહાદુર અને એક સમજદાર બાળક છે, who stays with his grandparents, કે જે એના દાદા દાદી સાથે રહે છે, in a fiction city named Vedas City. He is a child's superhero blessed with super powers, કે તે એક સુપર હીરો છે જેને સુપર પાવર્સ મળેલા છે. He and his gang of friends set out to save their city from all evils. બધા દુશ્મનોથી બચાવે છે. The story revolves around 9-year-old boy Shiva, who is a regular school going, fun loving kid. He faces a lot of villains who try to harm or try to damage any people or property of this city. બરોબર, જે શિવા જે છે એક સામાન્ય એવો સ્કૂલે જતો છોકરો છે, તે ઘણા બધા વિલનનો સામનો કરે છે. He fights with them, એની સાથે લડે છે, using his super gadget bicycle, પોતાની સુપર ગેજેટ બાઇસિકલનો ઉપયોગ કરે છે, which can fly and float on water as a speed boat, કે જે ઉડી શકે છે અને પાણીમાં તરી પણ શકે છે. His three young enthusiastic friends, એના ત્રણ ઉત્સાહી મિત્રો, and his Jetlog help him in his combat. Later, after the defeat of the villains, a policeman named Mr. Fira arrests them, and Shiva and his friends are always rewarded by the Indian government for their utmost bravery. Shiva is the most inspiring icon for children. He is powerful, energetic, and always moral. He is an ideal character. He is dynamic, deceptive, and helpful. He never cheats people. લોકોને છેતરતો નથી. He is always cool and calm in his crisis. When he makes a promise, he always keeps it. He has also a very good organizing skill, is a born leader. He has a very strong sense of justice and fairness. By watching this series, આ સિરીઝ જોઈને children can learn values of life. બાળકો જે છે જીવનની વેલ્યુઝ, મૂલ્યો, જીવનના મૂલ્યો શીખી શકે છે. ચલો આગળ વધીએ. બીજો નિબંધ આપણને આપ્યો છે સુપરસ્ટિશન્સ, તમારા મોસ્ટ આઈએમપી નિબંધોમાંથી એક, અંધશ્રદ્ધા. બરોબર? હા, તમારા મોસ્ટ આઈએમપી નિબંધો, જી હા, મોસ્ટ આઈએમપી નિબંધોમાંથી એક છે સુપરસ્ટિશન. રેડી? તો ચાલો ભાઈ, સુપરસ્ટિશન એટલે થાય છે અંધશ્રદ્ધા. પહેલા તો અંધશ્રદ્ધા એટલે શું? પછી આ જો મુદ્દા આપણને આપ્યા છે કે લોકોને એનાથી કેવી રીતે બચાવવા, અલગ અલગ પ્રકારની અંધશ્રદ્ધાઓ જે દુનિયામાં ફેલાયેલી છે એ બધા વિશે વિચારવાનું, બરોબર? નંબર ઉપર, બર્ડ્સ ઉપર, એનિમલ્સ ઉપર જે અંધશ્રદ્ધાઓ છે, લોકોની માન્યતાઓ છે, એની પાછળનું પાછું સાયન્ટિફિક રીઝન જે છે, એ બધી વસ્તુ જે છે આમાં ચર્ચા કરવાની છે. રેડી? તો ચાલો કરીએ શરૂઆત.
સુપરસ્ટિશન, અંધશ્રદ્ધા, are as old as the origin of human race. માનવ જ્યારથી જન્મા છે ને ત્યારથી અંધશ્રદ્ધા જન્મી એવું ગણાય છે. The earliest man who had no scientific knowledge fell an easy prey to superstition. પહેલાના સમયમાં કે જે લોકો પાસે વૈજ્ઞાનિક તર્ક નહોતા તે લોકો આરામથી અંધશ્રદ્ધાનો શિકાર બની જતા. Thus, illiteracy and lack of knowledge and capacity of reason to out there the hotbeds which generate and propagate superstition. Mahatma Buddha was probably the first great man to expound and explain the value and significance of reason, which eliminated superstition altogether. He empathized that everything should be thoroughly studied, judged and tested before being believed. કે કોઈ પણ વસ્તુ માનતા પહેલા એના પાછળના તથ્યોને જાણવું જરૂરી છે. Later, ત્યારબાદ, many other great men like Guru Nanak and Kabir exhorted the people to shun superstitions. Many people may believe that faith is also a form of superstition. ઘણા લોકો તો એવું માને છે કે વિશ્વાસ પણ એક પ્રકારની અંધશ્રદ્ધા જ છે. But as we can see, if we think deeply, there is a difference. એનામાં અંતર છે. Faith is a positive factor, whereas the superstition is a negative factor. Earlier, superstition was rampant in villages. People had various beliefs. લોકોમાં અલગ અલગ માન્યતાઓ હતી about birds, animals, trees, moon, color, numbers, etc. Even they had strange beliefs about their gods. અલગ અલગ માન્યતાઓ હતી. They believe in ghosts were common. ભૂતોમાં માન્યતા હતી તો સામાન્ય હતી. It was believed that these ghosts operated at night. કે ભૂતો રાત્રે જે છે ઓપરેટ કરે છે ને that they were visible to some people and invisible to others. અમુક લોકોને દેખાય છે અને અમુક લોકોને દેખાતા નથી. Taking advantage of this, many clever men turned into the tantrics and controlled of ghosts. અમુક સમજદાર માણસોએ તો જે છે ઘણો લાભ લીધો છે આ વાતનો. They cheated the gullible villagers. Unfortunately, even at present, such clever men are at work. There are many kinds of superstitions which are observed by common people. The throbbing of eyes, a cat crossing of our way, coming across a Brahmin, all these are the believed to be the inauspicious. The crowing of crow indicated the possibility of a guest visiting our houses. કે જો કાગડાનો અવાજ આવે તો એનો મતલબ ઘરે મહેમાન આવવાનું છે, બોલો. Similarly, if we come across the sweeper earlier in the morning, it is considered to be the auspicious. કે જો આપણે કોઈ સ્વીપરને, એટલે કે વાળવા વાળાને જોઈ લઈએ તો પણ જે છે આપણે એમ કહેવાય કે દિવસ અપશુકન્યાળ ગણાતો એમ. We should try to develop a scientific spirit of mind and judge everything on a basis of reason.
ચાલો, આગળ વધીએ. ત્રીજો નિબંધ છે my favourite national leader, મારા પ્રિય રાષ્ટ્રીય નેતા, બરોબર છે? તો ભાઈ, ઘણા બધા લીડર્સ છે, તમારો ફેવરેટ કોણ છે, એમાંથી એનું નામ શું છે, એનું કોન્ટ્રીબ્યુશન શું છે દેશ માટે, એમનો રોલ શું છે, એમાંથી તમને શું ગમે છે, એ બાબતે ચર્ચા કરવાની છે. હું લખીશ ગાંધીજી વિશે. My favourite leader is Mahatma Gandhi. Full name of Mahatma Gandhi was Mohandas Karamchand Gandhi. He was born on Porbandar of Gujarat, India on October 2nd, 1869. After passing the matric examination, he went to England for higher studies. Gandhiji completed his law in England and came back to India in 1893. ઇન્ડિયામાં પાછા આવ્યા. He started its career as a lawyer. Social life of Gandhiji was started in South Africa. In South Africa, he faced many Indians, many hurdles. He discovered that the white men were ill-treating the dark Indians there. He himself was tortured and insulted by the white often. One day, he was traveling in a first class compartment in a train. He had booked a ticket of him. Still, he was elevated to the punished out of the compartment by the white man. Gandhiji fought against his unjust and cruel treatment. He observed Satyagraha there and became successful. Gandhiji returned to India and took a part in a freedom fight. He was a soul to jail many times. Now all the countrymen were with him. He started the non-cooperation movement in 1930 and the Quit India movement in 1942. He became famous as the father of the nation. Lastly, India wins freedom on 15th August 1947. Gandhiji's style of living was very simple. એમની જીવવાની પદ્ધતિ બહુ જ સાદાઈ ભરેલી હતી. He was the follower of a simple living. સાદું જીવન જીવતા. હાઈ થિંકિંગ, ઉચ્ચ વિચારો રાખતા. He taught us the lesson of ahimsa. એમણે આપણને અહિંસા શીખવાડી. He removed the caste barrier in India. ભારતમાંથી એમણે જ્ઞાતિવાદ દૂર કર્યો. He was a reformer. He was shot dead by an Indian on his way to attend a prayer on 13th January 1948. Mahatma Gandhi is remembered as the world for his major victories. The Indians pay homage to great leader on his birthday by celebrating Gandhi Jayanti at a national festival of India. I consider Mahatma Gandhi as the greatest leader of India. ચાલો, હવે અહીંયા આગળના પ્રશ્ન તરફ આગળ વધીએ. પ્રશ્ન નંબર 67 કહે છે, "You are invited as a chief guest on sports day in your school." કે તમને સ્પોર્ટ્સ ડે ઉપર એક મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત કરવામાં આવ્યા છે. તમે મુખ્ય મહેમાન છો. You have to deliver a speech. અને તમારે એક સ્પીચ આપવાની છે. સ્પીચ શેના ઉપર આપવાની છે? Importance of sports in life, જીવનમાં ખેલના મહત્વ ઉપર.
તો એ સ્પીચ લખવાની છે. 6 માર્ક્સનો પ્રશ્ન છે, 100 શબ્દોમાં લખવાની છે. મુદ્દા તમને મદદ માટે આપ્યા છે. સ્પીચ રાઇટિંગ છે. સ્પીચ રાઇટિંગના અથવામાં આવશે એપ્લિકેશન રાઇટિંગ. મોટાભાગના વિદ્યાર્થીઓ જે છે એપ્લિકેશન રાઇટિંગ લખવાનું વધુ પસંદ કરે છે, પણ વાલા વિદ્યાર્થી મિત્રો, સ્પીચ રાઇટિંગ પણ ઘણી સહેલી છે. મુદ્દો શું છે? તો કે સ્પોર્ટ્સ ડે કોમ્પિટિશન છે, સ્પોર્ટ્સ ડે છે અને સ્પોર્ટ્સ ડેમાં તમે એઝ અ ચીફ ગેસ્ટ તરીકે એમાં આમંત્રિત થયા છો અને તમારે વિદ્યાર્થીઓને સ્પોર્ટ્સનું મહત્વ શીખવવાનું છે. તો ચાલો બતાવું. Good morning, everyone. I feel honored to be here as a chief guest on this joyful sports day. એક મુખ્ય મહેમાન તરીકે મને આમંત્રિત કરવામાં આવ્યો એનો મને બહુ જ માન છે. Sports are an important part of student life, કે સ્પોર્ટ્સ સ્ટુડન્ટ લાઈફનો એક ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. Health is wealth and sports help us maintain that wealth. Health, સ્વાસ્થ્ય આપણી સાચી સંપત્તિ છે અને સ્પોર્ટ્સ આપણને તે સંપત્તિ સાચવવામાં બહુ જ મદદરૂપ છે. Regular participation in sports keeps our body fit and active. It improves our stamina, strength, muscles and keeps diseases away. Sports also refresh our mind, reduce stress and improve focus. શું કરે છે સ્પોર્ટ્સ જે છે? શું કરે છે કે રેગ્યુલર પાર્ટિસિપેશનથી આપણી બોડી ફિટ રહે છે, એક્ટિવ રહે છે, આપણો સ્ટેમિના વધે છે, આપણી તાકાત વધે છે, આપણા મસલ્સ વધે છે, સ્ટ્રોંગ થાય છે, રોગ દૂર રહે છે, આપણું માઇન્ડ રિફ્રેશ રહે છે, ટેન્શન દૂર થાય છે અને ફોકસ વધે છે. Including sports in our daily routine leads to be a balanced life. It teaches discipline, teamwork and time management. Let us all give importance to sports and stay healthy physically and mentally. સરસ મજાની સ્પીચ અપાઈ ગઈ. ચલો, thank you કહી દો. Thank you and best wishes to all the participants. ચાલો, હવે આ સ્પીચ રાઇટિંગના અથવામાં આવશે શું? Application writing. Shri Krishna Vidyalaya, Ambawadi, Ahmedabad 01 is need of computer operator. એને કોમ્પ્યુટર ઓપરેટરની જરૂર છે, બરોબર? Apply on behalf of Punit Shah. Punit Shah વતી તમારે અપ્લાય કરવાનું છે કે જે 105 શ્યામ બંગલોઝ, વડોદરામાં રહે છે, બરોબર? તમે પત્ર દ્વારા પણ અપ્લાય કરી શકો, ઈમેલ દ્વારા પણ અપ્લાય કરી શકો, બરોબર? બધી જગ્યાએ અલગ અલગ ફોર્મેટિંગથી જે છે તમે એપ્લિકેશન લખતા હો છો, બરોબર? તમે એક ઈમેલ લખી નાખો, એના પછી જે છે રેઝ્યુમે જોડી દો તો પણ ચાલે. આખે આખું રેઝ્યુમે જે છે એક પત્ર સ્વરૂપે લખો તો પણ વાંધો નથી, બરોબર? અહીંયા છે ને મેં જો અહીંયા એક કહેવાય કે મેલ સ્વરૂપમાં લખ્યું છે. પ્રિન્સિપલ સાહેબને આપણે ઈમેલ લખવાનો છે. સબ્જેક્ટ છે application for the post of computer operator. Respected sir or madam, with reference to your requirement for a computer operator at Sri Krishna Vidyalaya, I would like to apply for the same. હું ઈ પોસ્ટ માટે અપ્લાય કરવા માંગુ છું. I am Punit Shah.
Residency at 105 Shyam Bungalows, Baroda. I have completed my bachelor's degree in computer applications and have over 2 years of experience in handling administrative computer work, data entry and software operations in academic environment. I possess good communication skill, accuracy and ability to manage the time efficiency. I am confident that, મને એ વાતનો વિશ્વાસ છે કે I can fulfill the responsibilities, કે હું જવાબદારીને નિભાવી શકું છું, ઓફ this post, આ પદવીની, સિન્સિયરલી, નિયમિતપણે અને એફિશિયન્ટલી, વ્યવસ્થિત રીતે. I have attached my resume for your kind consideration. મેં તમને રેઝ્યુમે પણ જે છે સાથે સાથે જોડી દીધું છે. Looking forward to a positive response. Thank you. લખનાર છે યોર સિન્સિયરલી પુનિત શાહ. એક પત્ર, એક ઈમેલ જે છે પૂરો કરી નાખ્યો, એની સાથે રેઝ્યુમે જોડી દેવાનું. રેઝ્યુમે, નામ પુનિત શાહ, એડ્રેસ 105 શ્યામ બંગલોસ, બરોડા, ઈમેલ આઈડી પુનિત શાહની આપી દેવાની. કરિયર ઓબ્જેક્ટિવ છે to contribute effective as a computer operator in a reputed educational institute and enhance my skills throughout the professional experience. ત્યારબાદ એજ્યુકેશનલ ક્વોલિફિકેશન આપી છે BCA MS University Baroda 2021. Experience છે computer operator at Sunrise Academy, Baroda, June 21થી જુલાઈ 2023 સુધી. રિસ્પોન્સિબિલિટીઝ હતી ડેટા એન્ટ્રીની, એક્ઝામ રેકોર્ડ મેનેજમેન્ટની, એમએસ ઓફિસ ટેક્સસની અને ઈમેલ કોરસ્પોન્ડન્સ અને પ્રિન્ટિંગ એન્ડ ડોક્યુમેન્ટેશન. કઈ કઈ સ્કિલ છે? તો proficient in MS Office, Excel, PowerPoint, fast and accurate typing, good organization and communication skill. Language કઈ કઈ જાણે છે? ઇંગ્લિશ, હિન્દી, ગુજરાતી અને રેફરન્સ છે અવેલેબલ ઓન રિક્વેસ્ટ, તમે અવેલેબલ છે. ચાલો, રેડી. આ રીતે જે છે તમે તમારો એક સરસ મજાની એપ્લિકેશન આપી શકો છો. જો અલગ અલગ શાળાઓમાં અલગ અલગ પદ્ધતિઓ દ્વારા એપ્લિકેશન રાઇટિંગ શીખવાડાતી હોય છે, બરોબર? બધી પદ્ધતિ જે છે મિક્સઅપ હોય છે, પણ જે પદ્ધતિ વાપરો એ બધી પદ્ધતિ યોગ્ય જ છે. કોઈ પત્ર લખ્યો હોય એના નીચે રેઝ્યુમે જોડી દેવું, પત્રની અંદર આખે આખું રેઝ્યુમે આપી દેવું અને પછી જે છે છેલ્લે પત્રને અંત કરવો, ઈમેલની સાથે રેઝ્યુમે જોડવું, જે રીતે તમારે જે છે આપવું હોય એ રીતે તમે એપ્લિકેશન આપી શકો છો. અને હા, આ એક એવો મુદ્દો છે, ધ્યાન રાખજો 12મા ધોરણના વિદ્યાર્થીઓ, આ એક એવો મુદ્દો છે કે જે તમને લાઈફ ટાઈમ કામ આવશે. હા, લાઈફ ટાઈમ. આ મુદ્દો તમને લાઈફ ટાઈમ આ કામ આવવાનો છે. કેમ? કારણ કે જેવું તમે 12મું ધોરણ પૂરું કરશો પછી કોલેજીસમાં તમે ભણતા હશો, કોલેજ પૂરા કર્યા પછી જ્યારે તમે જોબ માટે કોઈ જગ્યાએ એપ્લાય કરશો તો તમારે જોબ માટે એપ્લિકેશન આપવી પડશે, જે અહીંયા રહી.
અત્યારે જે ભણો છો ને વહાલા વિદ્યાર્થી મિત્રો, એ બસ એ જ છે કે તમારે જોબ માટે એપ્લિકેશન આપવી હોય તો એમાં તમારે શું શું લખવાનું, કેવું કેવું લખવાનું. ઓકે, એટલે તમને એમ થશે કે સર, અમારી સ્કૂલમાં અલગ પદ્ધતિથી ભણાવે છે, અહીંયા અલગ પદ્ધતિ ચાલે છે. તો ભાઈ વહાલા વિદ્યાર્થી મિત્રો, બધી પદ્ધતિનું પરિણામ તો સરખું જ છે. Ready? There is a no fix format for application writing. એની કોઈ ફિક્સ પદ્ધતિ નથી. રેડી? ચાલો આગળ વધીએ. એની પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 ના વિદ્યાર્થીઓ માટે પાવરફુલ બેચ શરૂ થવા જઈ રહી છે. કઈ બેચ? IMP batch. જી હા, અત્યાર સુધી મહેનત નથી કરી, હવે શું થશે? હે સર, અત્યાર સુધી ઘણી મહેનત થઈ છે પણ માર્ક્સ હજી સુધી વધ્યા નથી, હવે શું થશે? તો વહાલા વિદ્યાર્થી મિત્રો, 100 માંથી જે છે 90+ ગુણ મેળવવાની ઈચ્છા હોય તો હવે વિલંબ ના કરતા આપણી આઈએમપી બેચમાં જોડાઈ જાજો. કારણ કે આઈએમપી બેચની અંદર ખાલી આઈએમપી સવાલો, શોર્ટ નોટ, નિબંધ આપી દેવામાં નથી આવવાના. આઈએમપી જણાવવાની સાથે સાથે આઈએમપી ભણાવવામાં પણ આવવાની છે. બરોબર? મેં હમણાં વાત કરી વિડીયોની શરૂઆતમાં કે રાઇટિંગ સેક્શનમાં ક્યારે શું લખવું ને કેવું લખવું એ બધી વસ્તુ આઈએમપી બેચમાં જણાવવામાં આવશે. તો એ હવે વિલંબ ન કરો, જોડાઈ જાઓ આપણી આઈએમપી બેચમાં. જોડાવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આર્ટ્સ અને કોમર્સ બંને વિદ્યાર્થીઓ માટે જે છે આ આઈએમપી બેચ અવેલેબલ છે. મળશે તમને રેકોર્ડેડ લેક્ચર્સ, લાઈવ લેક્ચર્સ, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે દરેક ટોપિકની સમજૂતી. જે કાંઈ પણ ભણશો એની પીડીએફ તો મળવાપાત્ર છે જ, સાથે સાથે વોટ્સએપ સપોર્ટ 24/7 તમને મળવાનો છે. ચાલો, એની પહેલા બોર્ડની પરીક્ષાના આત્મવિશ્વાસમાં વધારો કરવા માટે ખાસ અતિશય ઉપયોગી એવા બોર્ડ એક્ઝામ સોલ્યુશન. જી હા, બોર્ડના પ્રશ્નપત્રોનું સોલ્યુશન પણ જરૂરી છે ને? હે, એનું સોલ્યુશન પણ તમને મળી જતું હોય તો મજા આવી જાય કે નહીં? તો બસ એ જ મજા આપવાની છે. માત્ર 49 રૂપિયાની અંદર તમે બોર્ડ એક્ઝામના પેપરના પૂછાઈ ગયેલા પેપર જે છે એનું સોલ્યુશન મેળવી શકો છો, એ પણ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે. બીજું હવે છે 12મા પછી શું? અંગ્રેજી બોલવાની ઈચ્છા છે? અંગ્રેજી બોલવામાં જે છે તકલીફ પડે છે એને દૂર કરવાની ઈચ્છા છે? આવી જાઓ, આવી જાઓ. સ્વાગત છે વહાલા વિદ્યાર્થી મિત્રો તમારા સ્પોકન ઇંગ્લિશના કોર્સમાં, જેમાં તમને આ બધી વસ્તુ લાઈવ રેકોર્ડેડ લેક્ચર, પ્રેઝન્ટેશન સાથે સમજૂતી, PDF, WhatsApp support, topic wise practice sheet, 8000થી વધારે વાક્યો અને આ બધી વસ્તુ જે છે માત્ર 999 રૂપિયામાં તમને મળવાની છે. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર આપ્યો છે, એના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. રેડી? અને અપડેટ મેળવવા માટે વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે વોટ્સએપ ગ્રુપ બનાવ્યા છે, એમાં તમે જોડાઈ જાઓ, જેથી તમને જે છે બધી વસ્તુ જે છે બધી અપડેટ ટાઈમ ટુ ટાઈમ મળતી રહે. ચલો, 68 છે વિશ્વા પાટીલ. વિશ્વાની આઈડી આપી છે. Wants to write an email, email લખવા માંગે છે પ્રિન્સિપલ સાહેબને.
બરોબર? પ્રિન્સિપલની આઈડી આપી છે. Requesting him to grant her a leave for 10 days. 10 દિવસની રજા માંગવી છે. 5 માર્ક્સનો પ્રશ્ન પત્ર. ઈમેલ રાઇટિંગ, એના અથવામાં આવશે રિપોર્ટ રાઇટિંગ. મોટા ભાગે લોકો ઈમેલ રાઇટિંગ લખે છે. રેડી? લખનાર કોણ છે? વિશ્વા. મેળવનાર કોણ છે? એના પ્રિન્સિપલ. મુદ્દો શું છે? 10 દિવસની રજા. ઓકે, હવે 10 દિવસ રજાનું કારણ જે છે અહીંયા લખ્યું નથી, તો આપણે જે કારણ આપણી રીતે યોગ્ય હોય એવું કારણ તમે લખી શકો છો. સૌથી પહેલા ફ્રોમ આવશે, બરોબર? ફ્રોમ છે વિશ્વા, મોકલનાર, પછી છે પ્રિન્સિપલ સાહેબ અને પછી છે subject, request for leave to absence. ચાલો. Respected sir, madam, I am Vishwa Patil, a student of class 10B. I am writing to request a leave of absence for 10 days from 12th June to 1st 21st June due to personal reasons. બરોબર? હવે તમારે જે પ્રકારના પર્સનલ રીઝન્સ અહીંયા લખવા હોય એ પ્રકારના લખી શકો છો. Ready? I understand that importance of regular attendance and I assure you that, હું ખાતરી આપું છું કે I assure you that I will complete my missed lessons and assignments with the help of my classmates. મારા ક્લાસમેટ્સ અને મારા ટીચરની મદદથી હું મારું કામ પૂરું કરી નાખીશ. I kindly request to you grant me the permission for this leave. હું વિનંતી કરું છું કે મને પરવાનગી આપો. I would be grateful for your understanding and support. Thank you for your consideration. બરોબર? હવે સર, રીઝનમાં શું? તો ડ્યુ ટુ પર્સનલ અથવા ફેમિલી રીઝન. તો સર, ડ્યુ ટુ, તો ડ્યુ ટુ my illness અથવા તો due to my brother's marriage, due to કોઈ પણ પ્રકારના અન્ય તાહ કારણો તમારે જે લખવા હોય તે લખી શકો છો. ઓકે, ચાલો. ઈમેલ અથવામાં આવશે રિપોર્ટ. રિપોર્ટ છે, બ્રીફ રિપોર્ટ બનાવવાનો છે. ઇન્ડિપેન્ડન્સ ડે, તમારી શાળામાં જે રીતે ઇન્ડિપેન્ડન્સ ડે સેલિબ્રેટ કરવામાં આવ્યો હતો એ તમારે જણાવવાનું છે. બરોબર? શબ્દો તમારી પાસે છે મદદ માટે હો. હા, ચલો. Report on Independence Day celebration. તારીખ છે 16 ઓગસ્ટ 2025, સુરત. હા, ઘટનાના 1થી 2 દિવસ પછી જ રિપોર્ટ લખાય, એ તો ખ્યાલ છે ને? હા, એ તારીખ મારવાની. Our school celebrated Independence Day on 15 August with great joy and pride. The celebration took place in the school ground. બરોબર? 15 ઓગસ્ટના દિવસે ઉજવણી થઈ હતી. ક્યાં થઈ હતી? સ્કૂલના ગ્રાઉન્ડમાં. The school building was decorated with tricolor flags. તિરંગાથી school શણગારી હતી, બલૂન્સથી અને ફ્લાવર્સથી. All the students and teachers came early in the morning. વહેલી સવારમાં એકત્ર થઈ ગયા હતા. The program started with the flag hoisting. પ્રોગ્રામની શરૂઆત ધ્વજવંદનથી થઈ by our principal. Everyone stood in attention and sang the national anthem. બધા સાવધાન થઈને રાષ્ટ્રગાન ગાયું. ત્યારબાદ સ્ટુડન્ટ સેંગ પેટ્રિયોટિક સોંગ. લોકોએ જે છે દેશભક્તિના ગીતો ગાયા, which made everyone feel proud, જેનાથી બધાને ગર્વ થયો આપણા દેશ પર. There were also dance performances.
ડાન્સ પરફોર્મન્સ હતા, સ્પીચીસ હતી અને શોર્ટ સ્કિટ્સ હતી, નાના નાના કરતબો હતા about freedom fighters. The chief guest gave a simple and inspiring speech, સાદી અને પ્રોત્સાહિત સ્પીચ આપી, about the importance of freedom, આ દેશની આઝાદીના મહત્વને માટે, એન્ડ યુનિટી, સંગઠન માટે. Teachers encouraged the students to be honest and responsible citizens. In the end, sweets were distributed. છેલ્લે મીઠાઈઓ આપવામાં આવી ઓલ the સ્ટુડન્ટ્સને, બધા વિદ્યાર્થીઓને. Everyone felt happy, બધા ખુશ હતા, and proud to be Indian, અને ભારતીય હોવાનો બધાને ગર્વ હતો. It was a wonderful and unforgettable day for all of us. આપણા બધા માટે બહુ જ અદ્ભુત અને ભૂલી ન શકાય એવો દિવસ હતો અમારા બધા માટે. ચલો, અહીંયા આપણું પહેલું પેપર પૂર્ણ થાય છે, પણ એની પહેલા એક ખાસ નોંધ, વહાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 ગાલા અસાઇનમેન્ટના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશન તમારી માટે તૈયાર છે, જે તમે પીડીએફ ફોર્મેટમાં અમારી પાસેથી મેળવી શકો છો. Account, state, BA economics, English, Gujarati, SPCC બધા વિષય તૈયાર છે. હા, વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર છે 7046222254. આજે જ કોન્ટેક્ટ કરો અને આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ, જેથી તમને બધી અપડેટ ટાઈમ ટુ ટાઈમ મળતી રહે. વોટ્સએપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોમાં આપી છે. તો ચાલો વહાલા વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું પેપર નંબર 1ને પૂર્ણ વિરામ આપું છું. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પેપર નંબર 2 શરૂઆત કરીશું. વહાલા વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, જય ભારત.